આયુષ્માન કાર્ડ યોજના એ ભાજપ સરકારની લોલીપોપ છે. અત્યાર સુધી આયુષ્માન કાર્ડના લાભ કહેતા ફરતા ભાજપના કાર્યકર્તાઓનો મોહ ભંગ થયો છે. 4-5 દિવસથી વિનસ હોસ્પિટલમાં દાખલ થયેલ દર્દીને આયુષ્માન કાર્ડ માટે એપ્રુવલ મળતા નથી. દર્દીઓ આવી રીતે હેરાન થતા હોય તો પછી આ કાર્ડનો મતલબ શું, તેવા સવાલ પૂછતા મહેશભાઈ અણઘડ. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ નેતા મહેશભાઈ અણઘડ અને વિપક્ષ દંડક તેમજ કોમ્યુનિટી હોસ્પિટલના સભ્ય રચનાબેન હિરપરાને ઘણા લોકોની ફરિયાદ એવી હતી કે વિનસ હોસ્પિટલ ખાતે 3-4 દિવસથી એમના સગા એડમિટ છે અને આયુષ્માન કાર્ડ યોજના હેઠળ તેમના ઇલાજ કરવામાં નથી આવી રહ્યા. મહેશભાઈ અણઘડ, રચનાબેન હિરપરા ફરિયાદ સાંભળી તાત્કાલિક વિનસ હોસ્પિટલ રવાના થયા. ત્યાં હાજર દર્દીઓના સગાઓએ જણાવ્યું કે આયુષ્માન કાર્ડનું પોર્ટલ છેલ્લા કેટલાય દિવસથી અપડેટ થાય છે, જેને કારણે તેમને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દર્દીઓના સગાઓએ આક્રોશ ઠાલવતા જણાવ્યું કે સરકાર જો અપડેટેશન કરવું હોય તો તમામ હોસ્પિટલમાં પત્ર દ્વારા આદેશ જારી કરવો જોઈએ અને આયુષ્માન કાર્ડ સંબંધી પડતી મુશ્કેલીઓને દૂર કરવામાં સહાયક બનવું જોઈએ. ઘણા દર્દીઓ 3-4 દિવસથી ધક્કા ખાતા પણ જોવા મળી રહ્યા છે. તેમને અપ્રુવલ નહીં મળતા સારવારમાં તકલીફ પડી રહી હોવાનું પણ ધ્યાનમાં આવ્યું છે. આ પરિસ્થિતિમાં ભાજપાના એક જ સક્રિય કાર્યકરને પિતાને પણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ભાજપાના સક્રિય કાર્યકર્તા પોતાની આપવીતી મહેશભાઈ અણધડ અને રચનાબેન હિરપરાને જણાવતા કહ્યું કે એ બધા ભાજપાના નેતાઓને હું ફોન કરીને થાકી ગયો છું. એમના પિતા માટે પણ કામ થયું નહીં. એમણે વધુમાં કહ્યું કે જો હું ઘરે આ કાર્ડ આપવા ગયો હોઉં અને આ કાર્ડના લાભ કહેતો હોઉં, પણ હકીકતમાં આ કાર્ડ એ ભાજપ સરકારનો લોલીપોપ છે. આ સરકારથી મારો મોહ ભંગ થયો છે. મેં આટલી ભલામણો કરી છતાં મારે અટવવાનું આવતું હશે તો સામાન્ય માણસની શું દશા થતી હશે તે સમજી શકાય છે. આ મુદ્દે વિપક્ષ નેતા મહેશભાઈ અણઘડે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું કે હું અને રચનાબેન હિરપરા હોસ્પિટલની મુલાકાતે આવ્યા તો ધ્યાને આવ્યું કે 20થી પણ વધુ દર્દીઓ 4-5 દિવસથી એડમિટ છે અને હજુ પણ તેઓને આયુષ્માન કાર્ડ હેઠળ એપ્રુવલ મળી નથી. હોસ્પિટલના વાળા કહે છે કે કેસ જમા કરાવો, જો એપ્રુવલ ન આવે તો ઇલાજમાંથી કરવામાં આવશે. તો શું માણસ મૃત્યુ પામે ત્યાં સુધી એપ્રુવલની રાહ જોવાની? મહેશભાઈ અણઘડે આગળ જણાવતા કહ્યું કે દર્દીઓ આવી રીતે હેરાન થતા હોય તો પછી આ કાર્ડનો મતલબ જ શું છે? આ મુદ્દે હોસ્પિટલ કમિટી સભ્ય અને વિપક્ષ દંડક રચનાબેન હિરપરાએ સરકારને વિનંતી કરી કે તાત્કાલિક આયુષ્માન કાર્ડ પોર્ટલ ચાલુ કરાવે અને દર્દીઓને પડતી હાલાકીને દૂર કરવામાં આવે.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘડ, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા. મારી સાથે હોસ્પિટલ સમિતિના સભ્ય રચનાબેન હિરપરા અને અહીંયા જે આ હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ યોજના હેઠળ જે પરિવારો એમના સભ્ય પીડિત છે એ સભ્યો મારી સાથે છે. છેલ્લા કેટલા સમયથી ભારતીય જનતા પાર્ટી અને એની આખી ટોળકી આયુષ્માન કાર્ડ યોજના ઘરે ઘરે પહોંચાડવાની વાતો કરે છે, આટલી સુવિધાઓ મળે છે, આવી ફેસિલિટીઓ મળે છે, પણ એ પડદાની પાછળની બીજી સત્ય હકીકત શું છે તો અહીંયા દેખાશે.
કે ઘણા બધા લોકો એક મૂવીની અંદર જોયું છે કે ભાઈ અપ્રુવલ લેવાનું, આ તે પૈસા ભરવાના. આજે વિનસ હોસ્પિટલની અંદર એવા કેટલાય લોકો સારવાર હેઠળ છે. હમણે અહીંયા બી અમે અંદર જઈને પણ જોયું તો એક એવી શરતે તમને કાગળ લખાવી દેવામાં આવે છે કે જો અપ્રુવલ નહીં મળે કોઈ પણ સંજોગોની અંદર તો તમારે પોતાએ રૂપિયા ભરવા પડશે. આજે 2 લાખ, 2.5 લાખ, 3 લાખ કે 4 લાખની સર્જરી કરવાની થતી હોય અને 10-10 લાખના આયુષ્યમાન કાર્ડના દાવાઓ ઠોકાતા હોય ત્યારે સામાન્ય અને નાનો પરિવાર કઈ રીતે રૂપિયા ભરી શકવાનો છે? જ્યાં સુધી અપ્રુવલ નથી આવતું ત્યાં સુધી તો ઇલાજ શરૂ થતો જ નથી. ગઈકાલના એક પેશન્ટ છે જે ઓલરેડી આ હોસ્પિટલની અંદર એડમિટ છે, એમને સ્ટેન્ડ બેહારવાનું છે. સાંજના 5 વાગ્યાથી નક્કી થયું છે, હજી સુધીની અંદર એમનું સ્ટેન્ડ બેસાડવામાં આવ્યું નથી, કેમ કે એમનું અપ્રુવલ મળતું નથી. અપ્રુવલની અંદર જ્યારે અલગ અલગ વ્યક્તિઓ પોતપોતાની વાતને મૂકતા હોય છે ત્યારે દરેક જગ્યાએ કાં તો કે સાઇટ બંધ છે, કાં તો તમારા ફિંગરો નથી આવતા, તમારું થશે નહીં, તમારે અર્જન્ટ હોય તો રોકડામાં કરાવી લો. એટલે શું આયુષ્યમાન કાર્ડ અને જે યોજના લાગુ કરવામાં છે હોસ્પિટલને લાભ કરવા માટે અને રોકડાનો બેનિફિટ કરાવવા માટે જ આ યોજના આવી છે? ખ્યાતિ હોસ્પિટલની અંદર એવા કેટલાય લોકો છે જેમને કંઈ નથી, છતાંય એમના આયુષ્યમાન કાર્ડો અપ્રુવલ થઈ જાય છે. અહીંયા મારી સાથે જે ભાઈ છે એ સવારથી ભારતીય જનતા પાર્ટીના અલગ અલગ બહુ બધા લોકોને સવારના મેસેજ કરે છે, સવારના કોલ કરે છે. એમના પરિવારનો સભ્ય અહીંયા હાર્ટની બીમારીને કારણે પીડિત છે, અંદર એડમિટ છે, હજી સુધી કાર્ડનું અપ્રુવલ મળ્યું નથી. અને અત્યારે અમે જ્યારે સ્થળ ઉપર આવ્યા ત્યારે સ્થળ ઉપર કોઈ પણ વ્યક્તિ કાર્ડનું અપ્રુવલ આપવા માટે તૈયાર નથી, કારણ કે કોઈ બેઠું જ નથી. અત્યારે ઇમરજન્સીની અંદર કોઈ વ્યક્તિ આવ્યો અને હાર્ટનો એટેક એમને આવેલો છે અને હવે એમને સારવાર લેવાની છે તો શું કરવાનું? એમને સવાર સુધી રાહ જોવાની કે કાલ સુધી રાહ જોવાની? જ્યાં સુધી અપ્રુવલ ના આવે ત્યાં સુધી પેશન્ટ મરી ગયો તો જવાબદાર કોણ? એટલા માટે થઈને આ બાબતે જે લડાઈ લડે છે એવા રચનાબેન હિરપરા પોતાની વાતને રજૂ કરશે. અત્યારે
નમસ્કાર. ઘણીવાર જે પેશન્ટોના ફોન આવતા હોય કે અમારે હાર્ટની તકલીફ છે અમારા પરિવારમાંથી, તો અમારે એડમિટ થવાનું છે પણ અપ્રુવલ નથી આવતું. જો કોઈ વ્યક્તિ 10,000, 15,000 કે 8,000 રૂપિયા આપે તો એમનું અપ્રુવલ આવી જાય. આ કઈ રીતની સિસ્ટમ છે ભારતીય જનતા પાર્ટીની? હવે તમે વિચાર કરો કે જે વ્યક્તિ 2 દિવસથી અહીંયા એડમિટ છે, હવે એમના ફિંગર નથી આવતા, કાં તો એવું કહે છે કે ઉપરથી સાઈડ બંધ છે, અત્યારે બસ સર્વર ડાઉન છે. તો આ વર્ષોથી આ જે પ્રોસેસ છે એ પ્રક્રિયા શરૂ છે. આજે એક 65 વર્ષના વ્યક્તિ છે, એમનું ફિંગર નથી આવતું, તો અત્યારે ઘરે ઘરે જઈને એવા દાવા કરે છે કે 70 વર્ષથી ઉપરના જે વડીલો છે એમને આપણે યોજના આપીશું, એમનું આપણે આયુષ્માન કાર્ડ કાઢીશું. તો 70 વર્ષના જે વડીલ લોકો છે એમના ફિંગર કેવી રીતે આવશે? આજે ફિંગર માટે એક પેશન્ટ હેરાન થાય છે, એમનો પરિવાર આજે અમારી સાથે છે. અને ઘણા લોકો અહીંયા અમે આવ્યા એ પછી જાણવા મળ્યું કે અપ્રુવલ માટે કેટલા પણ લોકો હેરાન થાય છે. અત્યારે અપ્રુવલ નથી આવતું અને ન કરે નારાયણને એમને જે પણ પેશન્ટ અહીંયા એડમિટ છે એમને વધારે તકલીફ થઈ ગઈ અને એમનો જીવ ગુમાવવા પડે એવો વારો આવ્યો હોય તો સરકાર જવાબદારી લેશે?
હું અંદર ડેલી કરી આવું, બધે મને એવું કીધું પૈસા પહેલા તમારે આપી દેવાના, અપ્રુવલ ન મળે તો અમે લઈ લઈએ.
સરકાર તૈયાર છે આ જવાબદારી લેવા માટે? તો આવી રીતે સરકાર માત્ર ખાલી લોલીપોપ આપે છે અને કોઈ જે લોકો અહીંયા એડમિટ થાય છે એમને હેરાન કરવામાં આવે છે અને પૂરી સારવાર આપવામાં નથી આવતી. જો સારવાર દેવી જ હોય તો દિલ્હીની જેમ કેમ સારવાર નથી આપતા? દિલ્હીનો કોઈ પણ નાગરિક હોય, એમને 50 લાખનો ખર્ચો હોય કે 1 કરોડનો ખર્ચો હોય તો ત્યાંની સરકાર આપે છે. અહીંયા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો આજે લોકો અપ્રુવલ માટે તરફડી રહ્યા છે. જે સામાન્ય ઘરના લોકો હોય, જે ગરીબ ઘરના લોકો હોય, એમના માટે આયુષ્માન કાર્ડ કાઢવામાં આવ્યા છે, પરંતુ અહીંયા સવારથી જ જોવા મળ્યું છે કે 20 કરતાં વધારે લોકો જે અહીંયા એડમિટ છે એમના અપ્રુવલ નથી આવતા. તો આ કઈ રીતની સિસ્ટમ છે? સવારના આ ભાઈ છે, એમના ફાધર એડમિટ છે, તો એ સવારના ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોને ફોન કરી ચૂક્યા છે, હજી પણ કોઈ એમને જવાબ
Reporter Arvind Rathod, Janadesh news, Surat.